નગરપાલિકામાં રોજમદાર સફાઈ કામદારોની કાયમી રોજમદાર તરીકે રાખવા આવેદન પાઠવાયું, જેમાં સમસ્ત વાલ્મીકી સમાજ ધોરાજી દ્વારા પાઠવાયું આવેદન, જેમાં ધોરાજીમાં માત્ર બાવીસ કાયમી સફાઈ કામદાર તેમજ બે ફિક્સ રોજમદાર કામદાર છે, જેમાં માસિક રોજમદાર સફાઈ કામદાર માત્ર બાણું છે, જે ધોરાજીની વસ્તી મુજબ ઓછા છે. જેમાં ધોરાજી નગરજનોમાં ગંદકીને લઈને ખૂબ જ હાલાકી પડી રહી છે. જેમાં નગરપાલિકામાં સફાઈ કામદારોને રોટેશન મુજબ એકસો સોળનું સેટઅપ છે, તેની જગ્યાએ બસો ને પચાસ સફાઈ કામદારોનું સેટઅપ કરવા આવે તેવી માંગ ઉઠવા પામી છે. જેમાં સફાઈ કામદારોને મહેકમ ખર્ચની મર્યાદામાંથી પણ મુક્તિ કરવામાં આવે અને સફાઈ કામદારમાં કાયમી ભરતીમાં રોજમદારનો સમાવેશ કરવા માંગ કરવામાં આવી છે. તેમાં સેટઅપ કરવામાં આવે તેવી પણ માંગ છે.
મારું નામ આશીષભાઈ જેઠવા, ધોરાજી વાલ્મીકી સમાજ પ્રમુખ. આજે ધોરાજી નગરપાલિકામાં અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. આવેદનપત્ર દેવાનો મુખ્ય હેતુ અમારો એ છે કે ધોરાજીની વસ્તી અને વિસ્તારને ધ્યાનમાં રાખતા જે સફાઈ કામદારોની સંખ્યા છે ખૂબ જ ઓછી છે. આજે બાણું રોજમદારો તેમજ બાવીસ કાયમી કર્મચારી તેમજ બે રોજમદાર સફાઈ કામદારો છે, જેના લીધે ધોરાજીમાં સફાઈની પ્રશ્ન ઊભો થયો છે. આથી અમારી માંગણી છે કે જે ધોરાજીમાં જે રોજમદારો રાખવામાં આવે છે, સફાઈ કામદારો, એ બાણું રાખવામાં આવે છે, એની જગ્યાએ બસો પચાસ રોજમદારો રાખવામાં આવે, જેથી કરીને ધોરાજીની જનતા જે ગંદકી માટે પીલાઈ રહી છે એમાંથી એમને મુક્તિ મળે, તેમજ રોજમદાર છે, સફાઈ કામદારો છે એને રોજીરોટી મળી રહે અને મોટી સંખ્યામાં મળી રહે, તે માટે આજે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. તારીખ દસ સુધીમાં જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ના છૂટકે અમારે પ્રતિક ઉપવાસ આંદોલન ઉપર જવું જોશે. પ્રતિક ઉપવાસ આંદોલન ઉપર ગયા તેમ છતાં અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમારે અનશન ઉપર જવું પડશે અને સફાઈ કામગીરી પણ બંધ કરાવવામાં આવશે. સાથે સાથે અમારી માંગણી એ પણ છે, આજે જે ભૂતનાથ ધાબીની પાસે વાલ્મીકી સમાજનું જે સ્મશાન આવેલું છે, એ સ્મશાનની અંદર આવારા તત્વોનો અડ્ડો જામી ગયો છે. એ આવારા તત્વોને અહીંયાથી નગરપાલિકા દ્વારા ધકેલી અને ફરતી રેલિંગ કરી અને સ્મશાન ખુલ્લું કરવામાં આવે અને વાલ્મીકી સમાજને સ્મશાન સોંપવામાં આવે, કારણ કે જે વાલ્મીકી સ્મશાનની અંદર અમારા પૂર્વજોની જે ખાંભીઓ છે તેમજ એની અંદર દફનવિધિ કરેલા એના બધા પડેલું છે, જેથી અમારી આ માંગણી છે કે એ સ્મશાન અમને સોંપવામાં આવે.